જય સ્વામિનારાયણ આટલો મોટો સમય હોય અને વડતાલ ધામમાં જય સ્વામિનારાયણ લગભગ મારી જાણકારી મુજબ જેમ બસો વર્ષ શિક્ષા પત્ર પરિપૂર્ણ થયા હોય ને ઇન્દ્રો તમામ દેવી દેવતાઓ ઉપરથી પુષ્પો વરસાવતા હોય તો આજે વડતાલમાં સરસ આ કાર્યક્રમ થતો હોય મારા માટે જે હજારો હજારો લાખો હરિભક્તો માટે આ સમયમાં આવું દર્શન કરવા પરમ પૂજ્ય સંત્રીઓના આશીર્વાદ લેવા એમ મારા પોતાના માટે પણ આ આશીર્વાદનો લાહો મને મળ્યો છે એ પણ હું મારા જીવનની આદમી ઘડીને હું ધન્ય સમજુ છું આજે આ મંચના માધ્યમથી પરમ પૂજ્ય તમામ ગુરુજીના આશીર્વાદ લઈ હું ચોક્કસ કહીશ આપણે આપણા જીવનમાં શિક્ષા પ્રત્યેનો એક પાઠ માત્ર એક પાઠ ઉતારી લઈએ તો કેટલાય બધી સમાધાન કેટલાય બધા પ્રશ્નોનું સમાધાન એ મિત્રો ચોક્કસ આપણે આપણા જીવનમાં લાવી શકીએ છીએ અહીંયા જેટલા પણ સાધુ સંતો અહીંયા જેટલા પણ આપણા હરિભક્તો આવે છે આપણે અગિયારસ કરતા હોઈશું કેટલાય ઉપવાસ કરતા હોઈશું હિન્દુ ધર્મના સનાતન ધર્મના આપણે જે પણ ભગવાન છીએ સ્વામિનારાયણ ભગવાનના નાના આપણે ઉપવાસ કરતા હોઈશું પણ આજના સમયની અંદર એક ખૂબ મહત્વના ઉપવાસની જરૂર છે એ ઉપવાસની ની વાત કરવી પહેલા એવું કહીશ કે એક દિવસ દૂધ કે પાણી સરસ જવાબ આપ્યો કે જયારે દૂધને મારી માતા અને બહેનો ગરમ કરવા મૂકવાશે દૂધ ઉકળશે ત્યારે દૂધને નહીં મળવાનું પણ પહેલા પાણી પાણી મળી ગયું છે અને ઉભરો આવે એટલે સમજવાનું કે પાણી મળી ગયું છે ને દૂધ રહ્યું છે મારા આજીવન મારો તારી પર ઉપકાર રહેશે તો મને તારામાં ભેળવી દઈશ દૂધે પાણીને પૂછવું તને ફાયદો શું છે એટલે પાણી સરસ જવાબ આપ્યો કે અત્યારે મારી કોઈ કિંમત નથી મને લોકો ગમે ત્યાં મેળકી નાખે છે પણ જો દૂધમાં મળી ગયું

સરસ માની લીધી આપણને બધાને અનુભવ છે કે દૂધની અંદર લીંબુ પડે તો દૂધ ફાટી જાય એવી જ રીતે આજના સમયની અંદર આજના સમાજની અંદર જેટલા કાળા માથાના માનવી છીએ જેટલા ઘર છે એ બધાના ઘરની અંદર લીંબુ સ્વરૂપે એક ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે અને એ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા બધાના જીવનની અંદર એક લીંબુ સ્વરૂપે ઘરના ઘર અલગ કરી રહ્યું છે એ ઇન્સ્ટ્રુમેન્ટ છે મોબાઈલ આજના દિવસે આ બસો વર્ષ સમયના દિવસે હું ચોક્કસ કહીશ કે એવી પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયા જઈએ પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ તો હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું મિત્રો નાની વાત નથી કદાચ ઘરે શાંતિ વિચારજો અત્યારે દરેક ઘરમાં ચાર કે પાંચ કે છ સભ્યો હોય બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે કે બાળકો જમવા બેઠા બેઠા હોય હોય વાતો કરવા દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો ભગવાનનો ભજવાનો સમય નથી મળતો શિક્ષા પ્રત્યે વાંચવાનો સમય નથી મળતો અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલ એટલે જ્યારે બસો વર્ષનો આ આપણે ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે આજની આ પેઢીને તમામ વડીલોને હું ચોક્કસ કહીશ કે આપણે આપણાની શરૂઆત કરીએ અને આપણા ઘરની અંદર જો રોજ માત્ર એક પાનું એ શિક્ષા ભક્તનું વાંચન થાય એવી જો ટેવ બાળકોને પાડીએ તો આવનારી પેઢીને જે જરૂર છે જે સંતગણ આખા ભારતની અંદર આખા વિશ્વમાં જે ફરી ફરી અને સંસારનું my school is one such future-ready school where i understand each and every concept taught in the class and don't rote learn where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio-visual learning activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know? Where is my future ready school? Visit now and see for yourself.